જય માતાજી મિત્રો, આજનો જે વીડિયો છે એ તમારી માટે ખાસ વીડિયો થવાનો છે, કેમ કે આજે આપણે વીકલી ક્લોઝિંગ આપણને થઈ ગયું છે માર્કેટમાં. આજે હું તમને નિફ્ટીનું એનાલિસિસ અને ત્રણ સ્ટોક તમારી માટે લાવ્યો છું. એમાં એક સ્ટોક એવો છે જેણે હજી બ્રેકઆઉટ નથી આપ્યું, પણ પ્રાઇઝ એક્શન કઈ રીતનું બન્યું છે એ હું તમને શીખવાડવાનો છું, એ તમને હું જણાવવાનો છું. અને DISCLAIMER દઈ દઉં મિત્રો, આ વીડિયો એજ્યુકેશન પર્પઝ માટેનો છે. આમાં એક પણ સ્ટોકને હું બાય કે સેલ કરવાનું તમને સજેસ્ટ નથી કરતો. અને ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વીડિયો તમારા મિત્રને શેર પણ કરી નાખજો. તો ચાલો હવે આપણે સ્ક્રીન ઉપર જઈએ. તો પહેલા વહેલા આપણે નિફ્ટીનું એનાલિસિસ કરીશું કે નિફ્ટીમાં આપણે કઈ રીતનું પ્રાઇઝ એક્શન અત્યારે જોવા મળી રહ્યું છે. તો નિફ્ટીમાં તમે જોઈ શકો છો કે આ ડેઇલી ટાઈમ ફ્રેમનો ચાર્ટ છે. ડેઇલી ટાઈમ ફ્રેમમાં એક ટ્રેડ લાઇન મળતી હતી, એ ટ્રેડ લાઇનથી આપણને 2-3 વાર રિજેક્શન જોવા મળ્યું. પછી જેવું ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ થયું એટલે એક આપણને ઉપર સાઈડ કન્ટિન્યુ મોમેન્ટમ પણ સારી એવી જોવા મળી. જ્યાં પછી આટલી જે મોમેન્ટમ જોવા મળી પછી નિફ્ટીમાં થોડુંક પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું. જ્યારે જ્યારે નિફ્ટી છે ને બ્રેકઆઉટ આપે ને મિત્રો, ત્યારે થોડુંક પુલબેક લે, તો એ નિફ્ટીમાં આ વીકમાં આપણને પુલબેક જોવા મળ્યું છે. અને શુક્રવાર ફ્રાઈડેના દિવસે તમે જુઓ કેન્ડલ પણ સારી એવી ક્લોઝ થઈ છે. એ ટ્રેડ લાઇન પાસે જ તે એવી રિવર્સલ કેન્ડલ આપણને જોવા મળી છે. તો નિફ્ટી આવનારા સમયમાં નવો હાઈ પણ મારી શકે એમ છે. હવે તો નિફ્ટીનું આપણે એનાલિસિસ કરી લીધું. હવે પહેલા વહેલા સ્ટોક હું તમને કહી દઉં. જે પહેલો વહેલો સ્ટોક છે એ સેલ નામનો સ્ટોક છે. એમાં આપણે સૌપ્રથમવાર મંથલી એનાલિસિસ કરીશું કે મંથલી એનાલિસિસમાં તમે જોઈ શકો છો કે આ ટ્રેડ લાઇન બની રહી છે. જુઓ તમે 2007માં એણે 276નો હાઈ માર્યો હતો આ સ્ટોકે, ત્યાંથી આપણને એક રિજેક્શન જોવા મળ્યું હતું. પાછું એણે 2010માં એ ટ્રેડ લાઇનથી પાછું આપણને એક રિજેક્શન જોવા મળ્યું અને પછી આ સ્ટોક ઘણા સમયથી એક કન્સોલિડેશનમાં હતો અને અત્યારે તમે જુઓ તો આ સ્ટોક પાછો એ ટ્રેડ લાઇન પાસે આવી ગયો છે. જો એ ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ કરશે તો આ સ્ટોકમાં જે પહેલો વહેલો આપણો ટાર્ગેટ બને છે એ 271નો ટાર્ગેટ બને છે અને બીજો જે ટાર્ગેટ છે એ 292 આસપાસનો બીજો ટાર્ગેટ આપણને આમાં જોવા મળી શકે એમ છે. જો 292ના લેવલનું પણ બ્રેકઆઉટ થશે તો આ સ્ટોક મલ્ટી યર સ્ટોક પણ આવનારા સમયમાં બની શકે એમ છે. કારણ કે જ્યારે 292નું બ્રેકઆઉટ થશે તો એ જે લેવલ છે 2007 2008નું બ્રેકઆઉટ આપણને આ સ્ટોકમાં જોવા મળશે. જો એ બ્રેકઆઉટ થાય તો આ સ્ટોકમાં આપણને મોમેન્ટમ પણ સારી એવી જોવા મળી શકે એમ છે. કારણ કે ઘણીવાર આપણે જોયું છે કે મલ્ટી યર બ્રેકઆઉટ જ્યારે જ્યારે થાય છે, કોઈ પણ સ્ટોક હોય એ 2007 કે 2008 2010થી સલવાયેલો હોય અને એ 10-12 વર્ષે એક ઝોનમાંથી બહાર નીકળે કે બ્રેકઆઉટ આપે ત્યારે એ સ્ટોકમાં આપણને 30થી 40%ની મોમેન્ટમ આરામથી જોવા મળી શકે એમ છે. એવો એક સ્ટોકનું હું તમને ઉદાહરણ પણ આપું. એક સ્ટોક છે LTF નામનો સ્ટોક છે, LT finance. એનું હું તમને એનાલિસિસ થોડુંક સમજાવું કે મંથલી ટાઈમ ફ્રેમમાં તમે જુઓ કે એણે 2017માં આ લેવલને ટચ કર્યું હતું, પછી અહીંથી આપણને સેલિંગ જોવા મળ્યું હતું. પછી એણે એ જે લેવલને ટચ કર્યું 2024માં ટચ કર્યું હતું, પાછું અહીંયાથી આપણને એક સેલિંગ જોવા મળ્યું અને છેલ્લે એણે 2025માં આ લેવલનું બ્રેકઆઉટ આપ્યું. બ્રેકઆઉટ આપીને પછી જે એ સ્ટોકમાં આપણને મોમેન્ટમ જોવા મળી છે એ અત્યાર સુધીમાં તમે જુઓ તો કેટલા પર્સન્ટની, 54%ની અત્યારે જ તે આ સ્ટોકે મોમેન્ટમ આપી દીધી છે. એટલે જ્યારે જ્યારે કોઈ પણ સ્ટોક હોય એ મલ્ટી યર બ્રેકઆઉટ આપે, મલ્ટી યર ઘણા સમયથી હોલ્ડ હોય અને એનું એ સ્ટોક બ્રેકઆઉટ આપે તો એમાં આપણને 40થી 50%ની મુવમેન્ટ આરામથી જોવા મળી શકે એમ છે. એટલે સેલ તમારી વોચ લિસ્ટમાં હોવો જોવે. બીજા સ્ટોકની વાત કરું તો એટલાન્ટ ઇલેક્ટ્રિકલ લિમિટેડ નામનો સ્ટોક છે, જે 2025માં એનો આઈપીઓ આવ્યો, 2025માં આઈપીઓ આવ્યો, પછી થોડોક નીચે આવ્યો, ઉપર ગયો, પછી પાછું એણે પુલબેક લીધું, પછી એક એણે રેઝિસ્ટન્સ લેવલ બનાવ્યું જે 928નું લેવલ હતું. જ્યારે એણે 928ના લેવલનું બ્રેકઆઉટ કર્યું ને પછી આ સ્ટોકમાં આપણને 14થી 15%ની મોમેન્ટમ જોવા મળી. અત્યારે તમે જુઓ તો આ સ્ટોકે એક પાછું બ્રેકઆઉટ આપ્યું છે, તો આપણે આશા રાખી શકીએ કે બ્રેકઆઉટ ઉપર આપણને હજી 13થી 14%ની મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે એમ છે. હવે જે છેલ્લો સ્ટોક હું તમને કહી દઉં કે જે છેલ્લો સ્ટોક છે એ આદિત્ય ઇન્ફોટેક લિમિટેડ નામનો સ્ટોક છે. એના આઈપીઓની વાત કરું તો એનો આઈપીઓ પણ 2025માં આવ્યો હતો. 2025માં આવીને એણે એક આ રેઝિસ્ટન્સ લેવલ બનાવ્યું હતું 1212નું લેવલ, એણે એનું બ્રેકઆઉટ આપ્યું, પછી આ સ્ટોકમાં આપણને 17%ની મોમેન્ટમ પણ જોવા મળી હતી. અને આ સ્ટોકને તમે જુઓ ને, આનું પ્રાઇસ એક્શન તમે જોશો ને તો હમણાં ઘણા સમયથી એક ઝોનમાં એ હોલ્ડ જ છે. એણે એ ઝોનનું આજે શુક્રવારના દિવસે બ્રેકઆઉટ આપી દીધું છે. તો આ સ્ટોકમાં પણ આવનારા સમયમાં આપણને 17થી 15%ની મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. આપણે જે આ એનાલિસિસ કર્યું છે એ એજ્યુકેશન પર્પઝ માટે કર્યું છે. મેં મારી રીતનું તમને એનાલિસિસ સમજાવી દીધું છે. તમે પણ તમારી રીતના એકવાર એનાલિસિસ જોઈ લેજો, ચેક કરી લેજો. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, તમારા મિત્રને શેર કરી નાખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારે કાંઈ પણ સ્વિંગ ટ્રેડિંગ બાબતે નવું શીખવું હોય તો કોમેન્ટમાં એ ટોપિકનું નામ લખી નાખજો, એના વિશે હું વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશ. તો જય માતાજી બધા મિત્રોને.